સંખેડામાં પિતા પુત્રમાં પૈસા જેવી નજીવી બાબતે તકરાર થતાં પુત્રે પિતાનું ઢીમ ઢાળી દીધું. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકા ખાતે તુમને વાપરવામાં પૈસા કેમ આપતો નથી એમ કહી ઉશ્કેરાયેલા પુત્રએ હુમલો કરી કોદાળીના ત્રણથી ચાર ફટકા મારી જીવલેણ ઈજા પહોંચાડી પુત્રના હાથે જ પિતાનું મૃત્યુ થતાં સમગ્ર પંથકમાં સન્નાટો છવાઈ ગયો હતો. નવાપુરા જગાટોળા વિસ્તારમાં સવારના આશરે નવેક વાગ્યાના સુમારે પુત્ર નરેશ ઉર્ફે પપ્પુને તેના પિતા પ્રવીણભાઈ તડવી સાથે પૈસા બાબતે બોલાચાલી બાદ ઝઘડો થયો હતો. નરેશ ઉર્ફે પપ્પુ આંગણામાં પડેલ લાકડાના હાથાવાળી કોદાળી લઈ અને તેના પિતા પ્રવીણભાઈને કહેતો હતો કે તું મને વાપરવાના પૈસા કેમ આપતો નથી, આજે તો તને જીવતો નહીં છોડું તેમ કહી એકદમ ઉશ્કેરાઈ જઈ અને કોદાળી વડે પ્રવીણભાઈને કપાળ તથા માથાના પાછળના ભાગે ઉપરા છાપરી ત્રણ ચાર ફટકા મારી દેતા પ્રવીણભાઈ નીચે જમીન ઉપર પડી ગયા હતા. ત્યાં ઘરની બાજુમાં રહેતા કુટુંબી કાકાએ મૃતકની પુત્રીને જણાવ્યું કે તારા પિતાને માથામાં કોદાળી મારી છે એવી જાણ કરતાં તે દોડી આવી હતી. અહીં આવી અને જોતા પિતા લોહીલુહાણ હાલતમાં જોવા મળ્યા હતા. પિતાની હત્યા કરનાર ભાઈ વિરુદ્ધ તેની બહેન દક્ષાબેનની ફરિયાદ નોંધાવી હતી. પાડોશીએ કહ્યું હતું કે તું તારા પિતાને કેમ મારે છે, ત્યારે નરેશ ઉર્ફે પપ્પુએ તેને કહ્યું હતું કે તું પણ અહીંથી ચાલી જા, નહીંતર આ કોદાળી મારી તને પણ જાનથી મારી તને પતાવી દઈશ. ઘરના આંગણે પિતા ઉપર કુહાડી વડે હુમલો કરી મારી નાખેલ. આ બાબતની જાણ સંખેડા પોલીસને થતાં Sankheda P S I Shri M H Jadav સાહેબ તેમજ પોલીસ સ્ટાફના તુરંત ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આરોપી પુત્ર નરેશની અટકાયત કરી આગળની કાયદેસરની તપાસ હાથ ધરવામાં આવી. ત્યારબાદ મૃતકની બોડીને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવી. Bureau report, Karjan Sandesh news, Sankheda.
મને મારા કાકાએ ફોન કર્યો એટલે હું આવી અને હું આવીને પપ્પાનું દેખા કે બાયણાની અંદર ખૂન પડેલું હતું, વાડા પાછળ લાશ પડેલી હતી પપ્પાની. અને મારા કાકાએ મને ફોન કર્યો એટલે હું આવી, એટલે તે સમયે પોલીસ પણ હતી જોડે અને ફળિયાની અંદર બી નહોતું. એ સાહેબે મને પૂછપાછ કરી, મેં જોયું એ કીધું સાહેબને, એટલે હું ફરિયાદ નોંધાઈ. મેં જસીબેનને પૂછ્યું હતું કે જસીબેને એવું કીધું હતું કે તારા પપ્પા જોડે પૈસા માગતા હતા એટલે કદાચ તારા પપ્પાના માથાના પાછળના ભાગમાં તારા પપ્પાને કોદાળી મારી માથામાં.
કોણે મારી?
મારા ભાઈએ, પપ્પુએ, અરે નરેશભાઈએ.